સમાજના અંતિમ પાયદાન પર ઉભેલા માનવીની સેવા એજ પાયાના પથ્થર તરીકે કામ કરે છે તેવું જણાવ્યું વિનોદભાઈ ચાવડાએ. ભારત વિશ્વનો સૌથી મોટો યુવા ટેલેન્ટ ધરાવતો દેશ છે. ભારત મધર ઓફ ડેમોક્રેસી છે. આખી દુનિયા એક પરિવાર છે. આપણા સંબંધો પરસ્પર વિશ્વાસ અને સન્માન પર ટકેલા છે તેમ જણાવતા આપણા યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજીએ કહ્યું કે સમય એવો હતો જ્યારે દેશની જનતા જીવનની પ્રાથમિક સુવિધા માટે તડપતી હતી. સુવિધાઓની ગેરહાજરીને પોતાનું ભાગ્ય સ્વીકારી લીધું હતું. મોટાભાગના લોકોએ સ્વીકાર્યું હતું કે જે ઝૂંપડપટ્ટીમાં જન્મે છે તેમની આવનારી પેઢીઓ પણ તે કરશે. પરંતુ છેલ્લા દસ વર્ષના શાસનમાં દેશ હવે આ નિરાશામાંથી બહાર આવી રહ્યો છે. આજે આપણી સરકાર દરેક અભાવને દૂર કરી દરેક વિકાસ વંચિતો સુધી પહોંચી રહી છે. ભારત નવનિર્માણ તરફ આપણે અગ્રેસર છીએ. ફિર એક બાર મોદી સરકાર આગામી પાંચ વર્ષમાં દરેક સંકલ્પો પૂરા કરવાના છે તેમ જણાવતા પ્રથમ કચ્છ લોકસભા ભાજપના ઉમેદવાર શ્રી વિનોદભાઈ ચાવડાએ જણાવ્યું હતું કે એ વાત સંપૂર્ણપણે સત્ય છે કે ભાજપનો કાર્યકર્તા હંમેશા લોકોની વચ્ચે જીવતો કાર્યકર છે, એટલે જ આપણે માત્ર ચૂંટણી વખતે જ નાગરિકો પાસે જઈએ એવો આપણો સ્વભાવ નથી. શ્રી નરેન્દ્રભાઈ મોદીજીના નેતૃત્વમાં કેન્દ્રની સરકારની દસ વર્ષની સફળતાની બાબતો જન જન સુધી લઈ જવા આપણે સદૈવ જનતા વચ્ચે જઈએ છીએ અને એટલે જ તેઓની સાથે નાતો વધુ મજબૂત અને લાગણીભર્યા સંબંધ બંધાય છે. વધુમાં જણાવ્યું હતું કે આપણી કેન્દ્ર અને રાજ્ય સરકારોના સુશાસનની સફળતાને પ્રત્યેક ક્ષેત્રમાં એટલી જ છે કે ભાજપના કાર્યકર્તા તરીકે આપણે આનંદ અને ગૌરવભેર લોકો પાસે સરકારની સફળતાના માપદંડ જનતાને જણાવી શકીએ છીએ તેમ વિનોદભાઈ ચાવડાએ જણાવ્યું હતું. તારીખ પહેલી મે બે હજાર ચોવીસ બુધવારના માંડવી વિધાનસભા વિસ્તારમાં મોટી રાયણ, શિરવા અને મોટા લાયજા ગામ મધ્યે ચૂંટણી મધ્યસ્થ કાર્યાલયનું ઉદ્ઘાટન કર્યું હતું. ગ્રામજનો સાથે સાથે સંવાદ કર્યો હતો. ત્યારબાદ માંડવી શહેર મધ્યે આયોજિત ભવ્યાતિ ભવ્ય રોડ શોમાં સૌ નગરજનોએ શ્રી વિનોદભાઈનું અભિવાદન કર્યું હતું. આ રોડ શો કાંઠા વિસ્તાર પંડિત શ્યામજી કૃષ્ણ પ્રતિમાથી દરિયાસ્થાન મંદિર થઈ કેટી શાહ રોડ, મુખ્ય બજાર, ભીડ બજાર થઈ આઝાદ ચોક સુધી યોજાયો હતો. વિકસિત ભારતના સ્વપ્નદ્રષ્ટા અને ભારતને સ્વનિર્ભર બનાવવાનો મંત્ર આપનાર આપણા લોકલાડીલા વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના નેતૃત્વમાં વિકાસની આગવી રાજનીતિ અને દૂરંદેશી નિર્ણયો થકી ભારત આજે દુનિયાની નજરમાં વિશ્વ ફલક પર છે, ત્યારે તેમના પ્રત્યે આ અપાર જનચાહના અને આ વિશાળ જનમેદની ભારતીય જનતા પાર્ટીના પ્રચંડ વિજયનો શુભ સંકેત છે. તેમજ કચ્છ લોકસભાની જનતા ફિર એક બાર મોદી સરકારના સંકલ્પને સિદ્ધ કરી આદરણીય મોદી સાહેબને ત્રીજી વખત પ્રધાનમંત્રી બનાવવા માટે કટિબદ્ધ છે.
તેવું જિલ્લા ભાજપ પ્રમુખ શ્રી દેવજીભાઈ વરચંદે જણાવ્યું હતું. શ્રી વિનોદભાઈએ માંડવી તાલુકાના વાંઢ ગામ મધ્યે શ્રી સમસ્ત ક્ષત્રિય સંઘાર સમાજ દ્વારા આયોજિત શ્રીમદ ભાગવત સપ્તાહ જ્ઞાન યજ્ઞ પ્રસંગે હાજરી આપી એવં કથાનું શ્રવણ કર્યું હતું તથા માંડવી શહેર મધ્યે માંડવીના સપૂત અને આઝાદીની લડાઈમાં પોતાનું સમગ્ર જીવન સમર્પિત કરનાર ક્રાંતિગુરુ પંડિત શ્યામજી કૃષ્ણ વર્માજીની પ્રતિમાને હારારોપણ કર્યું અને રોડ શો પૂર્ણ થયા બાદ માંડવીના સલાયા વિસ્તારમાં મુસ્લિમ સમાજના સૌ અગ્રણીઓ અને સમાજના લોકો સાથે બેઠક યોજી મતદાન કરવા અપીલ કરી હતી. આજે ચૂંટણી પ્રવાસ દરમિયાન જિલ્લા ભાજપ અધ્યક્ષ શ્રી દેવજીભાઈ વરચંદ, માંડવીના ધારાસભ્ય શ્રી અનિરુદ્ધભાઈ દવે, માંડવી નગરપાલિકા પ્રમુખ શ્રી હરેશભાઈ વિંજોડા, કારોબારી ચેરમેન શ્રી વિશાલભાઈ ઠક્કર, માંડવી તાલુકા પંચાયતના પ્રમુખ શ્રી કેવલભાઈ ગઢવી, માંડવી શહેર ભાજપ પ્રમુખ શ્રી દેવાંગભાઈ દવે, મહામંત્રી શ્રી કિશનસિંહ જાડેજા તેમજ શ્રી કમલેશ ગઢવી, માંડવી તાલુકા ભાજપ પ્રમુખ શ્રી સુરેશભાઈ સંઘાર, જિલ્લા પંચાયત સદસ્ય શ્રી કેશવજીભાઈ રોસિયા, જિલ્લા ભાજપ અનુસૂચિત જાતિ મોરચાના પ્રમુખ શ્રી અશોક હાથી, કચ્છ લોકસભાના પૂર્વ સાંસદ શ્રી પુષ્પદાનભાઈ ગઢવી તેમજ કેડીસીસી બેંકના ચેરમેન શ્રી દેવરાજભાઈ ગઢવી, પાર્ટી આગેવાનો, માંડવી નગરપાલિકાના હોદ્દેદારશ્રીઓ, સભ્યશ્રીઓ તેમજ તાલુકા પંચાયતના સભ્યશ્રીઓ, પાર્ટી આગેવાનો, કાર્યકર મિત્રો અને નગરજનો જોડાયા હતા.